સુરત કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી દ્વારા એક મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે સુરક્ષા દ્રષ્ટિએ એરપોર્ટ આસપાસની કેટલીક બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી છે. આ બિલ્ડિંગોમાંથી કેટલાક ભાગને દૂર કરવાની સૂચના પણ તંત્ર દ્વારા અપાઈ છે. અમદાવાદ પ્લેન ક્રેશ બાદ સુરક્ષા મુદ્દે તંત્ર વધુ સતર્ક બન્યું છે. સુરત એરપોર્ટ આસપાસ ઊંચી બિલ્ડિંગોની દશા પર હવે ગંભીર ચિંતા દાખલ થઈ રહી છે. આ મામલો હવે ગુજરાત હાઈકોર્ટમાં છે અને એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સૂચનાઓ મુજબ કાર્યવાહી આગળ વધશે તેવું તંત્રએ સ્પષ્ટ કર્યું છે. સુરત કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી દ્વારા એક મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે સુરક્ષા દ્રષ્ટિએ એરપોર્ટ આસપાસની કેટલીક બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી છે. આ બિલ્ડિંગોમાંથી કેટલાક ભાગને દૂર કરવાની સૂચના પણ તંત્ર દ્વારા અપાઈ છે. કલેક્ટર ડોક્ટર પારઘીએ જણાવ્યું હતું કે પાંચથી છ બિલ્ડિંગોની ઊંચાઈ પરમિશન લિમિટ કરતાં વધુ છે. આ બાબતે માર્કિંગનો પણ ઇસ્યુ સામે આવ્યો છે. હાલ આખો મામલો હાઈકોર્ટમાં છે અને જે પણ નિર્ણય લેવાશે તે એરપોર્ટ ઓથોરિટી અને કાનૂની પ્રક્રિયા અનુસાર જ લેવાશે. તંત્રના પગલાં એ દર્શાવે છે કે અમદાવાદ દુર્ઘટનાને પગલે હવે રાજ્યના અન્ય એરપોર્ટો પર પણ સુરક્ષા પગલાં કડક બનાવાશે. સુરતના રહેવાસીઓને ભવિષ્યમાં સમસ્યા ન થાય તે માટે પણ તંત્ર આગોતરા પગલાં લેવા મંડીએ લાગી ગયું છે.